નમસ્કાર ખેડૂત મિત્રો, હું હિરેન Parsana શિવ એગ્રો એજન્સીમાંથી અને અમારી યુટ્યુબ ચેનલ કૃષિ ક્રાંતિમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વીરનગર ગામમાં રવિભાઈ રામાણીની વાડીએ આવ્યા છીએ, જેણે મગફળીના પાકની અંદર અ, પુષ્પા અને લીલાસ પ્લસનો આજેથી અઠવાડિયા પહેલાં છંટકાવ કરેલો છે. આપ વિડીયોમાં જોઈ શકો છો એ રીતે કે મગફળીની વૈધ અટકાવવાની દવા અને વધારેમાં વધારે ફ્લાવરિંગ કઈ રીતે લાગે એની દવા છે. અને મગફળીની અંદર અઠવાડિયા પહેલાં જેણે દવા છાંટેલી છે એનું આપણે તમે સ્ક્રીન ઉપર જે વીડિયો જોઈ રહ્યા છો એનું રિઝલ્ટ છે કે આમાં વધારેમાં વધારે સૂયા બેઠેલા છે, અ, છોડવાની વૈધ પણ સારી છે, વિકાસ સારો છે અને સાથે ઈળની પણ દવા મારેલી છે, એટલે એમાં એને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. વધારેમાં વધારે તમે વિડીયોમાં જોઈ જોયો એ રીતે સારામાં સારા સૂયા બેઠા છે. ખેડૂત મિત્રોને એવી મૂંઝવણ હોય કે આ મગફળીના પાકને અ, વધ ઓછી અટકે અને વધારેમાં વધારે ફાલ લાગે, સૂયા બેસે, એવો એક પ્રશ્ન મૂંઝવતો હોય તો ખેડૂત મિત્રોને આપણે રવિભાઈનું કહેવાનું એવું છે કે આ પુષ્પા અને લીલા પ્લસ એનો અ, દસ દિવસના અંતરે બે રાઉન્ડ અને પાછળ જ્યારે મગફળી આપણે ઉપાડવાનો સમય છે ત્યારે પંદરથી વીસ દિવસ પહેલાં જિબ્રેલિક એસિડ આવે એનું પર પંપ સો એમએલ માપ રાખીને છંટકાવ કરવાનો હોય છે કે જેનાથી સારું એવું ઉત્પાદન મળે, મગફળીના જે દાણા છે તે પણ ભરાવદાર બને છે અને સારું ઉત્પાદન.